નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 1850ના દુકાળની ઘટના. મોરબી જિલ્લાના માળિયા તાલુકાનું વાવણિયા ગામ દરિયા કિનારાનું જૂનું બંદર છે. વાવણિયા ગામ ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર નીમ કરોલી બાબાની આદિ તપોસ્થલી આદ્રોજા પરિવારના સુરાપુરા કુબેરદાદા અન્નપૂર્ણા રામબાઈ માની કર્મભૂમિ અને મુસ્લિમ સમાજના સમનશાહ પીરની ધરતી તરીકે પ્રખ્યાત છે. રામબાઈની માની વાતનું મૂળ સંવંત 1880નો કાળમુખો દુકાળ છે. નવી પેઢીની દુકાળની કલ્પના નહીં હોય, પણ એ જમાનામાં દર 3 વર્ષે દુકાળ પડતો. ભૂખમરામાં 10%, 20% કે અડધી વસ્તી સાફ થઈ જતી. કોઈ રાજા, કોઈ ખમતીધર દાતા કે કોઈ કોઈ સંતો અન્નક્ષેત્ર ખોલી સેવા કરતા. પણ આબ ફાટે ત્યાં ક્યાં થીગડા મારવા? દુકાળમાંથી ઉગરવાનો કોઈ ઉપાય નહોતો. ત્યારે આજના જેવી વાહન વ્યવહારની સગવડ નહોતી. રાજના સીમાડા ઓળંગવા મુશ્કેલ હતા. આ કાળમાં દુકાળિયા મા બાપ વિહોણા બાળકોના ટોળે ટોળા ગામે ગામ હળિયું કાઢતા હતા. ગામે ગામ આ ભૂખ્યા ડાન્સ બાળકોને મારીને હાંકી કાઢવા લઠ્ઠાધારી યુવાનોની ટોળીઓ રચાયેલી હતી. બ્રાહ્મણી નદીના કાંઠે ઝાલાવાડના વાટાવદર, હાલનું મયુરનગર ગામે આહિર લોકોની વસ્તી છે. જસાભાઈ ચાવડા આહિર અને તેમના ધર્મપત્ની રાજીબાઈ બંને ધર્મવત્સલ હતા. ઘર સુખી હતું. સુખી ઘરે ભૂખ્યાને ભોજન અને આશરો આપવાની પરંપરા હતી. તેમની ત્યાં સંવત 1834માં દીકરીનો જન્મ થયો. દીકરીનું નામ સુમરીબાઈ રાખેલું. દીકરી પણ સેવાના રંગમાં રંગાયેલી છે. સુમરીબાઈના લગ્ન રાઠોડ કુટુંબમાં નાનપણમાં જ થઈ ગયેલા, પણ હજુ આણું કરેલ નથી. સુમરીબાઈને લાડમાં મા બાપ મારો રામ કે મારી રામબાઈ કહીને બોલાવતા. રામબાઈની ઉંમર 16 વર્ષની થતાં આજે સાસરેથી આણું તેડવા લોકો આવેલા છે. ઘરમાં માણસો માતા નથી. ડાયરામાં કસુંબાની રમઝટ બોલી રહી છે. આવા સમયે રામબાઈ છેલ્લી વાર ગામના દર્શન કરવા બેડું લઈ પાણી ભરવા જાય છે. સંવત 1850નો કારમો દુકાળ ચાલી રહ્યો છે. પાણી ભરી કૂવેથી પાછી ફરવા જાય છે ત્યાં સીમ તરફથી કિકિયારી કરતું દુકાળિયા બાળકોનું ટોળું આવતું જુએ છે. તરસ્યા ભૂખ્યા હોવાથી કૂવો જોઈ હોંશે હોંશ આ તરફ જ આવી રહ્યા છે.
વાટાવદરના લઠ્ઠાધારી યુવાનોનું ટોળું આ દુકાળિયાઓને મારીને હાંકી કાઢવા તૈયાર જ હતું. યુવાનો લાકડીઓ લઈને દુકાળિયા બાળકો પર તૂટી પડે છે. કોઈ બાળકના હાડકાં ભાંગે છે તો કોઈના માથા ફૂટે છે. રામબાઈથી અનાથ બાળકો પર થતો આવો અત્યાચાર જોઈ શકાતો નથી. તેથી બાળકોને બચાવવા ગામના યુવાનોની સામે થાય છે. રામબાઈને જોઈ યુવાનો શરમાઈને જતા રહે છે. રામબાઈ તરસ્યા બાળકોને પાણી પાઈ વાગેલાની સાડી ફાડીને રડતી કકડતી પાટાપીડી કરે છે. રામબાઈ દુકાળિયા બાળકોને લઈ ઘરે આવી ડાયરા સામે ઊભી રહે છે. ડાયરો આખો હબક ખાઈ ગયો. રામબાઈના પિતાને ધરતી માર્ગ આપે તો સમાઈ જવાની સ્થિતિ સર્જાય. ભોઠા પણ લાગતા બોલ્યા, દીકરી રામબાઈ, ડાયરામાં આમ ઉઘાડે છોગ સાસરિયાની લાજ તો રાખ. બાપુ, લાજ તો મારો ઠાકર રાખશે, એની રહેશે. પાછળ ઊભેલા દુકાળિયા બાળકોને બતાવી આગળ રામબાઈ બોલી, લાજ તો આ બાળકો માટે છોડી છે. રામબાઈનો રૂપાની ઘંટડી જેવો અવાજ ડાયરામાં રણકી ઉઠ્યો. રામબાઈના મુખ પરનું તેજ જોઈને તેને એક શબ્દ પણ કહેવાની ડાયરામાંથી કોઈની હિંમત ન હતી. બાપુ, મારું મન હવે આ સંસારમાં લાગતું નથી. મારે આ દુકાળિયા બાળકોને સાચવવા છે. એમનું કોઈ નથી. મારે એ દુકાળીઓની મા થવું છે. માવતર અને સાસરિયા બેવ પક્ષ મને રજા આપો. ડાયરો આખો સજ્જડ થઈ ગયો છે. કોઈ ન બોલે કે ન ચાલે. ડાયરાએ અણદીઠ્યું ને અણસંભાળ્યું, નજરો નજર ભાળ્યું. એક આયરની દીકરી આણું વળવાને દિવસે જ રંગમહેલમાં રમવાના ભર્યા ભર્યા કોડને બદલે દુકાળિયાની મા થવાના કોડ પૂરા કરવા માવતર પાસે આરઝુ કરી રહી હતી. માણસુર આતા ઠૂઠવો મૂકે એમ રડી પડે છે. દીકરીને આશીર્વાદ આપે છે. સસરા નાગાજણ રાઠોડની આંખો પણ ભીની થઈ જાય છે. બેટા, જા તું હવે છૂટી છો. મુરલીધર તારી રક્ષા કરશે કહી 100 કોરી આપી અને જે કામ કોઈથી ન થયું તે કરવાના આશીષ આપ્યા. પિતા જસાભાઈ પણ 200 કોરી આપી આશીર્વાદ આપે છે. ઓરડામાંથી છાતીફાટ રોવાના અવાજ આવતા રામબાઈ ઓરડે માની પાસે ગઈ. અંગેથી એક પછી એક ઘરેણાં ઉતારતી મા સામે ઢગલો કરતી ગઈ. માથી દુઃખ સહન ન થતાં દીકરીને બધ ભરી ગઈ. પણ માએ દીકરીમાં કોઈ અનેરી શાંતિ ટાઢક અનુભવી બંને પક્ષની રજા લઈ સફેદ વસ્ત્રો પહેરી સાંજની વેળાએ રામબાઈ 100 દુકાળિયાને લઈ ચાલી નીકળી. પિતા, સસરા અને ગામ લોકોએ આપેલું એકાદ માસ ચાલે તેટલું ધન સાથે હતું. રામબાઈના એક હાથમાં રામસાગર અને એક હાથમાં ભિક્ષાપાત્ર છે. રામસાગરથી કરુણા રેલાય છે. લોકોના હૃદયનો રામ પણ જાગે છે. દુકાળિયા બાળકોના ટોળા વધતા જાય છે ને લોકોના હૃદયમાં પડેલો રામ પણ વધતો જાય છે. દુકાળ તરી પાર ઉતારવા રામબાઈ કંકોલોના ટોળાને લઈને ફરતા રહે છે. વાટાવદર મયુરનગરથી નીકળી દેવળિયા, ચકમપર, જેતપર, વાઘપર, બહાદુરગઢ, મેઘપર, સરવડ, મોટા ભેલા, નાના ભેલા, ચમનપર થઈ ફરતા ફરતા વાવણિયા આવી પહોંચે છે. વાવણિયામાં ઝૂંપડી બાંધી ભૂખ્યાજનોની સેવા કરે છે. લોકો પણ રામબાઈના ચરણોમાં અન્ન, વસ્ત્રો, રોકડ આપી યથાશક્તિ મદદ કરે છે. દુકાળમાંથી નોંધારા બાળકોને બચાવી રામબાઈ સામાજિક ક્રાંતિ સર્જે છે અને અનાથોના અન્નપૂર્ણા મા બને છે. રામબાઈની ઝૂંપડીની જગ્યાએ આશ્રમ થઈ જાય છે. એક દિવસ તેઓ સાયલા પહોંચી લાલચી મહારાજને મળે છે. લાલચી મહારાજ ઉંમરમાં તેમનાથી નાના હતા, છતાં તેમની કંઠી બાંધવાની ઈચ્છા હોવાથી લાલચી મહારાજની હાજરીમાં બોડકાવાળા કૃષ્ણદાસજીએ કંઠી બાંધી. ત્યારથી વાવણિયાની જગ્યાની ગુરુગાદી સાયલાના લાલચી મહારાજની જગ્યા ગણાય છે. અન્ય કથાનક મુજબ વાટાવદર મયુરનગરથી નીકળ્યા પછી રસ્તામાં કોઈ ગામે વાવણિયાના કડિયા ભંડારી કૈલાસગીરી મહારાજની ખ્યાતિ સાંભળી ભૂખ્યા બાળકોને લઈ વાવણિયા આવે છે. કડિયા ભંડારી શિવ મંદિર પાસે કુટીર બનાવી આપી આશરો આપે છે. તેઓ રામબાઈને અન્નપૂર્ણા સિદ્ધિ મંત્ર આપે છે અને હવે ભીખ નહીં માગવા જણાવે છે. રામબાઈ કહે છે કે હું મારા માટે ભીખ નહોતી માગતી, પણ ભૂખ્યા બાળકો માટે ભીખ તો શું, મારો જીવ પણ આપવા તૈયાર છું. મરું તોય માગું નહીં. અપને તન કે કાજ પરમાર્થને કાજ મને માગતા આવે ને લાજ. રામબાઈએ કડિયા ભંડારી દાદાના ભજનો બનાવી ગાયા છે. સંવત 1855માં 21 વર્ષની ઉંમરે અષાઢ સુદ બીજે કડિયા ભંડારીના શિષ્ય મંગલગીરી અને આદ્રોજા હરિગીરીની હાજરીમાં દીક્ષા લીધી હતી.
1857ના બળવા બાદ 1860માં થોડાક સ્વાતંત્ર્ય સેનાનીઓ રામબાઈના આશ્રમમાં આવી આશરો લે છે. અનાથોની અન્નપૂર્ણા રામબાઈ સંવત 1932ના મહા મહિનામાં 98 વર્ષની ઉંમરે દેવલોક પામ્યા. ત્યારબાદ જગ્યાના મહંત પદે રામબાઈના ભાણેજ રામદાસજી આવ્યા. રામદાસજી મારા કથાકાર હતા. એમના સમયમાં સરવડના દરબાર ગગુભા જગ્યાને બે શાંતિની જમીન ભેટ આપે છે, જ્યાં સંવત 1946માં નવા મંદિર તૈયાર થતાં તેમાં રામબાઈએ સ્થાપેલ મૂર્તિઓની પુનઃ પ્રતિષ્ઠા કરાય છે. રામદાસજી સંવત 1969માં 80 વર્ષની ઉંમરે પરલોક સિધાવે છે. રામદાસજી પછી ફક્ત 23 વર્ષની ઉંમરે રામરતનદાસજી સંવત 1970માં ગાદી સંભાળે છે. 27 વર્ષની ભર યુવાનીમાં તેમનું મૃત્યુ થતાં સંવત 1975માં દયારામજી ગાદીએ આવે છે. મોરબીમાં એ સમયે વાઘજી ઠાકોર રાજગાદીએ હતા. સંવત 1999માં દયારામજીનું અવસાન થતાં લખીરામજી જગ્યાનો વહીવટ સંભાળે છે. હાલના નવા મંદિરનું બાંધકામ તેમના સમયમાં સંવત 2014માં થયેલું છે. લખીરામજીના અવસાન બાદ જગજીવનદાસજી જગનાથજી જગ્યાનો કારભાર સંભાળે છે, જેમનું મૃત્યુ હાલમાં જ પાંચેક માસ પહેલાં થયેલ છે. હાલ જગ્યાનો કારભાર કિશન મહારાજ ચલાવે છે. આશ્રમનું સંચાલન આહિર સમાજ કરે છે. રામબાઈ માની શાખ પૂરતો આશ્રમ આજે એ મોરબીના વવાણિયા ગામે ઊભો છે. નવા મંદિરમાં હાલ ઠાકર મંદિર, રસોડું, ભોજનાલય, સભાખંડ, આરોગ્ય સુવિધા, ગૌશાળા, અતિથિ વિશ્રામ ગૃહ જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. જય માતાજી, જય રામબાઈમાં. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.